ગધેડા પર બેસી ડરામણો વેશ કરી ફરતા આ છે junagadh જિલ્લાના dhandhusar ગામના લોકો. Holi સાથે વિસ્તાર પ્રમાણે અલગ અલગ રીત રિવાજો જોડાયેલા છે. આ ગામ પણ એક પરંપરાનું વહન વર્ષોથી કરે છે. જેમના ઘરે સંતાન ના હોય તે લોકો આ બાધા રાખે છે અને ધૂળેટીએ રા બનવાની બાધા હોય છે. આ પરંપરાને રાની પરંપરા કહેવાય છે. માનતા પૂરી થતાં ધૂળેટીના દિવસે કુંભારના ઘરે જઈ ગધેડાની સવારી શરૂ થાય છે અને પોતે પણ ડરામણું રૂપ ધારણ કરે છે, જેનાથી બાળકોનો ડર દૂર થાય છે અને બાળકો રાના આશીર્વાદ મેળવે છે. ગામની મહિલાઓ રાના ઓવારણા લઈ રૂપિયા આપે છે. આ એકઠા થતા રૂપિયા ગામના વિકાસ કાર્ય કે પછી ગામના ધર્મ કાર્ય પાછળ વાપરવામાં આવે છે. જો તમારા વિસ્તારમાં પણ આવી કોઈ પરંપરા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો.